નમસ્તે મિત્રો, Pallavi Harshvadan Antani, psychiatric social worker. મિત્રો, હું અહીંયા આજે આવી છું 68મો ટહુકો લઈને મિત્રો. હા, આગલા ટહુકાને બહુ સરસ પ્રતિસાદ મળ્યો છે મિત્રો. આપણે ટહુકાને અંતર્ગત જે રોજબરોજના પ્રસંગને લાગે વળગે છે ત્યાં સુધીની સમાયોજનની વાતો કરીએ છીએ, જેની પાછળ સ્મોલ સ્કેલ રિસર્ચ કે નાનું સંશોધન કે મારા કાઉન્સેલિંગનો અનુભવ, હા, કે મારી વાતચીત કે મારો અનુભવ, બીજા અનુભવોથી જે નિષ્કર્ષ નીકળે એને આની સાથે સંયોજિત કરીને આપણે શક્ય હોય એટલું સરળતાથી મનોવૈજ્ઞાનિક સિદ્ધાંત સમજાવવા પ્રયત્ન કરીએ છીએ. લોકોની ડિમાન્ડ હતી કે આપણે જાણે કે વાત કરતા હોઈએ એવી ઇન્ફોર્મલ રીતે આપણે મળીએ. તો મિત્રો, જોત જોતામાં તો 68 ટહુકા થઈ ગયા અને આ ટહુકાને અને આ પ્રકારના વાંચનને, આ પ્રકારના સાંભળવાનું જે છે એને અમુક લોકો જ નો પ્રતિસાદ સારો હોય છે અને અમુક જે વર્ગ છે જે આ સમજી શકે છે, હા, એનો મને પ્રતિભાવ મળતો રહે છે, એનો મને આનંદ છે મિત્રો. આના આગલા ટહુકાનો પણ સારો પ્રતિભાવ મળી ગયો મિત્રો. આજે મિત્રો, મારા એક બે જે ફરિયાદો આવી એના આધારે હું આ ટહુકાનો વિષય લેવા પ્રેરાઈ છું. એમાં એવું મને સાંભળવા મળ્યું, સોરી મિત્રો, કે એમને તો બોલવાની બાધા છે, ક્યાં બોલે જ છે, આખો દિવસ ફોનમાં જ માથું રાખીને બેસી રહે છે. હા હા, એને તો આપણે ભલા ને એ ભલા, એને ક્યારેય વાત કરવાનું ગમતું નથી. ઘણી સ્ત્રીઓએ આખો દિવસ ચૂપચાપ કામ કર્યા કરે પણ કોઈ ઇન્ટરેક્શન કરતી નથી. તો આવા પ્રકારના જે લોકો બોલતા જ નથી, હા, એના મૂળ બાળપણમાં હોય છે મિત્રો. આપણે એની વાત તો બહુ વિગતે થઈ જાય, પણ એમાં અત્યારે આ ટોપિક નથી, એટલે કેમ નથી બોલતા એની વાત આપણે પછી કરીશું. પણ અત્યારે મારો વિષય છે કે આ બધા બોલતા નથી તો એના માટે આપણે શું કરવું? હા, નાનપણથી માંડીને મોટા થઈ જાય, લગ્ન જીવન શરૂ થઈ જાય, લગ્ન જીવન પૂરું થવા આવે ત્યાં સુધી ઘણાનું ઇન્ટરેક્શન જ નથી હોતું મિત્ર, એ કેવી રીતે ચાલે? હા, તો એ અંગે મારે વાત કરવી હતી અને આ અંગે હું બહુ જ કહી ગઈ છું. બાળપણ, પછી યુવકો, પછી મિડલ એજેડ ને પછી વૃદ્ધો, કઈ વાતચીત કરવી એના ટોપિક પણ મેં આપ્યા હતા. જો વિગત દારિદ્ર્યથી વાતચીત દારિદ્ર્યથી પીડાતા હો તો પણ એ પણ મેં આપેલા મિત્રો. હા, પણ આજે જે મારે વાત કરવી છે એ આ જે રીતે કોઈ બોલતા નથી અથવા તો કોઈક યુવાન પોતાનામાં જ રહે છે. હા, એના ગ્રુપમાં એ લોકો વાતચીત કરે છે અને ગમતી વ્યક્તિને કરે છે, પણ મા બાપની સાથે એટલા બધા એ લોકો જે કહીએ ને કે નેચરલ, સ્વાભાવિક રીતે વર્તી શકતા જ નથી. હા, તો એના ઘણા બધા કારણો હોય છે, પણ એક મેઇન કારણ એ છે કે આપણી ક્યાંક ચૂક છે મિત્રો, પેરેન્ટ તરીકે. તો આ ઘણા આવી રીતના જે બાળકો હોય છે, મિડલ એજેડ હોય છે અથવા તો યુવાનો હોય છે, એનું કારણ બાળપણમાં જ છે મિત્રો, કે આપણે એઝ અ પેરેન્ટ આપણે અમુક આપણી ચૂક થઈ ગઈ છે મિત્રો. આપણે સ્વભાવગત માનીને અમુક વસ્તુ છોડી દઈએ છીએ, પણ અમુક વસ્તુ તો નર્ચર the child, આપણે છોકરાઓની માવજત કરવાની હોય છે. મોટા હોય તો એની રીતે યુથ થાય ત્યારે એની રીતે વર્તન કરવાનું છે. તો એઝ અ પેરેન્ટ આપણા મનમાં એને બધી એક્ટિવિટી શીખવાડી દઈએ, એને ક્લાસીસમાં મોકલાવી દઈએ, હા, મોકલી દઈએ, અથવા એને આ સંગીત કરાવી દઈએ, એને ડ્રાઇવિંગ કરાવીએ, એને હોર્સ રાઇડિંગમાં મોકલી, એ બધા વિચાર બહુ જ આવે છે. પણ આપણે જીવનનું જરૂરી જે શિક્ષણ છે એ ડે ટુ ડે લાઈફમાં કેવી રીતે વણાય છે એનો આપણે વિચાર કર્યો નથી. ઘણા નથી છોડ એમને ઉછરી જતા, એમ ઘણા બાળકો એમ જ ઉછરી જાય છે મિત્રો. તો આપણે એની પાછળ થોડું કામ કરવું જરૂરી છે મિત્રો. હા, અને એ રીતનું કામ કરીશું તો પેઢી દર પેઢી જેમ મોટા થશે એમ પણ એનો લાભ મળશે મિત્રો. હા, તો એના અંગે હું તમને થોડી વાત કરીશ. અને આ જો આપણે નાનપણમાં બોલવા ચાલવાનું કે કંઈ એવી રીત ન રાખી હોય બાળક સાથે, હા, એને એમ જ ઉછરવા દેતા હોય તો કઈ કઈ મુશ્કેલી થાય છે એની પણ હું વાત તમને કરીશ. મિત્રો, માફ કરજો જરાક અવાજ મારો, હા, આ પેલું વાયરલના હિસાબે પણ મહિનો થઈ ગયો તો મને થયું મળી આવું તો ખરી, એટલીસ્ટ વાત કરી શકું છું. I can't sing properly. પણ મિત્રો, તો મેં કહ્યું એમ આપણી જ એક ચૂક છે. સાવ બાળક નાનું હોય ત્યારે પણ એની સાથે તમે વાર્તા, બડબડ ગીતો, એ બધું એના પછીનું એ બધું કરો, પણ એને એવા પ્રશ્નો પૂછો અથવા એને એવા વાક્યો કહો કે જે ગ્રામેટિકલી માં ઉપર અંદર, હા, નજીક, અથવા તો એને તાર્કિક વિચાર કરીને વાર્તામાં કે કોઈ પણ પ્રસંગ એવો મૂકો કે એને તાર્કિક વિચાર કરીને જવાબ આપવો પડે. તમે એની સાથે એવું ઇન્ટરેક્શન જ રાખો મિત્રો. હા, કે જેથી કરીને બાળક વાતચીત કરવા પ્રેરાય. હા, આપણા કુટુંબમાં તો as far as Indian philosophy is concern, આપણામાં તો દાદા દાદી સાથે એટલું બધું શીખે છે, એક જાતની પાઠશાળા જ છે દાદા દાદી. પણ અલ્ટિમેટલી મા બાપની પણ ફરજ છે, એમાંથી એ કંઈ મુક્ત નથી થતા. એને એની રીતે કરવાનું, દાદા દાદાની રીતે કરે. તમારે તમારી રીતે વિચારીને અમુક મૂલ્યો, અમુક વૈજ્ઞાનિક વાતો, અમુક સામાજિક વાતો, હા, અમુક વિચાર માગી લેવા એવી વાતો, એનું તમારે કોયડા રજૂ કરવાના હોય છે. એને કંઈ પૂછવાનું હોય છે, એને કહેવાનું હોય છે, એનું મગજ વાપરવાનું હોય છે, વપરાવવાનું હોય છે. તો આને લીધે તો એની વિવેક બુદ્ધિ, બાળક સાર અસાર કેવી રીતે સમજશે? તમે બોલશો જ નહીં તો. તો ભાઈ, જે માને બાપને, મમ્મી પપ્પાને બોલવાની ટેવ નથી, એ તો એમણે વિકસાવવી જ પડશે. મામાં થોડું ઓછું હોય, પણ એ ઇન્સ્ટ્રક્શન વધારે આપતી હોય છે, do and don'ts, પણ એણે પણ થોડુંક કામ કરવું પડશે અને પિતાએ તો કરવું જ પડશે મિત્રો. હા, એ જુદી આઈડેન્ટિટી છે, માં જુદી આઈડેન્ટિટી છે. તો એ લોકોની સાથે વાત છે ને પ્લાન આયોજિત આપણે કરવી જ પડશે. મેં મિડલ એજડ કપલને જો વાત ન કરી શકતા હો તો કઈ વાતો જરૂરી છે એનું પણ લિસ્ટ આપ્યું છે આગળ મિત્રો. તો એવી રીતે તમે પ્લાન વાતો કરો કે દાખલા તરીકે ચોક્કસ પરિસ્થિતિ રજૂ કરો. તમારું બાળક ટીનેજર હોય તો કે આ પરિસ્થિતિમાં આણે અને એના મા બાપે અને એણે જે કર્યું તે યોગ્ય હતું કે નહીં? સોરી. તો તમે એને એવું પૂછી શકો, એનાથી એનો વિચાર ને વિવેક બુદ્ધિ ડેવલપ થશે મિત્રો. હા, તો એવા દાખલા આપો ને આમાં શું થશે કે વારંવાર આવી વાત કરશો ને તો તમારી સાથે, એટલે માતા પિતા સાથે ખાલી તમે સૂચના આપો કે વઢો, એની સિવાય પણ એક સાયુજ્ય બાળક સાથે તમારું વિકસિત થશે. એનાથી તમને બાળક કે ટીનેજર કે બધા તમને બધી વાતો કરશે, તમને પૂછશે, તમારા અનુભવનો લાભ લેશે. અને મેં તમને આગળ કહ્યું એમ, you have to do the homework. તમે એનાથી વધારે જાણકારને સલાહ આપી શકનાર છો એવી આઈડેન્ટિટી તો તમારી એના ઉપર હોવી જ જોઈએ. પછી તમે ના બોલો, તમે તમારામાં રહો, તમે ક્રિકેટમાં રહો, તમે એવું નહીં મિત્રો. ક્રિકેટ જોતાય ચાર વાત કરી શકાય છે. Excuse me. તો ક્રિકેટ જોતા કે કાંઈ પણ તમે કરો ને તો એમાં તમારી પ્લાન વાતચીતને વણી લો તો જ બાળકમાં વિવેક બુદ્ધિ વિકસશે મિત્રો. હા, સ્વભાવગત વાત કરવાની ટેવ નથી, હા, એમ કરીને તમે કંઈ છૂટી નથી જતા. તમારે આયોજિત વાત તો કરવી. તમે મગજમાં ટોપિક રાખો. અરે, કેટલા ટોપિક છે નાના કે મોટામાં. હા, કરંટ સિઝન છે, પોલિટિક્સ છે, તહેવાર છે, હા, ડે ટુ ડે ટેમ્પરેચર છે, ડે ટુ ડે શાકભાજીને વેજીટેબલ જે મળે છે, ન્યૂઝપેપરમાં આવતી નાની મોટી કોઈ વાત છે, તમારે બનેલો પ્રસંગ છે. વાતના કંઈ ટોપિક ઓછા છે જ નહીં, કેટલી બધી વાતો છે. તો એમાંની અમુક વાત નક્કી કરી. હવે હમણાં જ 15મી ઓગસ્ટની વાત હોય કે 26મી જાન્યુઆરીની વાત હોય તો થોડુંક બે વાક્ય મૂકો ને કે 15મી ઓગસ્ટ શેના માટે, 26મી જાન્યુઆરી શેના માટે. એવું બાળક હોય તો, મોટા હોય તો એની પાસે પણ અમુક તમે અમુક સ્ટડી કરેલું એના ઉપરથી કંઈ ફિનાન્સની વાત હોય એવી મૂકો. હા, તમે વર્લ્ડ ઇકોનોમીની જુદા જુદા કન્ટ્રીમાં શું થાય છે એવી વાત મોટા લેવલે પણ કરી શકો. ક્રિકેટ હોય તો એમાં પેલા પ્લેયરનું એનાલિસિસ કરી શકો. તો આવી વાતો કરો મિત્રો. એટલે તો મેં એને મા બાપ અને બાળકની ગોષ્ઠી એવું નામ આપ્યું છે. હા, તમારા વચ્ચે એક એવું સાયુજ્ય હોવું જ જોઈએ. હા, અને અમુક વાત એવી હોવી જ જોઈએ કે એને તમે કહી દેવા માગો છો. જો આપણે આ ચૂકીશું મિત્રો, તો બાળકો સ્વકેન્દ્રિત થશે, પોતાનામાં જ રહેશે. એ આગળ એમ એનું શું કહેવાય, સ્માર્ટફોન અને એની ગેમ ને એના મિત્રો ને એમાં જ રહેશે, તમારી સામે જોશે જ નહીં. હા, આવીને સડસડાટ કપડાં બદલીને એના રૂમમાં, તમારી પાસે કાંઈ જાણવા જેવું એની પાસે છે જ નહીં, તમે એને બોલાવતા જ નથી. હા, તમારી આઈડેન્ટિટી એના પાસે એસ્ટાબ્લિશ કરી જ નથી કે તમે વિશેષ જાણકાર છો, લાવો પપ્પાને પૂછી જો. હા, એવું કંઈ કર્યું જ નથી. તો એ પણ ધ્યાન રાખો, તમે એને ઉછેરનારી વ્યક્તિ છો, બે જણા બહુ મોટું કામ લઈને બેઠા છો. હા, તો સ્વકેન્દ્રિત થઈ જાય આવા બાળકો, પોતાનામાં જ રચ્યા પચ્યા રહે. હા, પછી વિવેક બુદ્ધિ ના આવે, સાર અસારનો એ લોકો નિર્ણય જ ન લઈ શકે કે આમાં શું સાચું શું ખોટું, એવું જોયું જ નથી ને એવી વાત જ નથી થઈ. હા, પછી આત્મવિશ્વાસનો અભાવ તો સ્વાભાવિક છે, થાય. હવે આ ત્રણ ચાર વસ્તુ તો મેઇન થાય જ છે. મેં તમને કહ્યું કે પહેલાંના જમાનામાં એક મેં તમને દાખલો આપ્યો તો હવે તો એવું છે કે મહેમાન આવે એટલે મહેમાનને હલો કયો કે ન કયો, પગે લાગવાનું કે એવું કંઈક હોય છે. બાકી you have to go to your room. અમારા જમાનામાં સિટિંગ રૂમને બેઠક કહેતા અને બેઠકમાં ઘણીવાર થોડીક વાર અમે બેસી રહેતા. હા, અનલેસ પછી અમને એવી વાત હોય તો કે તમે રમો કે વોટેવર. હા, પણ અમે બેસતા, એમાંથી અમને કેટલી બધી વાતો જાણવા સમજવાની મળતી કોમ્યુનિકેશનમાં. એમાં અમે બોલતા નહીં પણ સાંભળીને બહુ ખબર પડતી મિત્રો. તો આવી રીતે બાળકોને વાતચીતમાં ઇન્વોલ્વ કરો, ગોષ્ઠીમાં બેસાડો, એક જાતની એની સાથે સંબંધ સ્થાપો. યુથ હોય તો એ રીતે કે એવું નથી કે યુથ એના જ ફ્રેન્ડ સાથે ને એના ગ્રુપ સાથે ને એના જ રૂમમાં બેસે. કોઈક વાર તમે એ ચાર પાંચ યુથની સાથે બેસીને ડિસ્કસ કરો.
હમણાં જ મને ચાન્સ હતો એવો કે પાંચેક યુથ હતા અને હું એની સાથે હતી ઘરમાં, મારે ઘેર આવેલા, તો એ લોકો એની સાથે અંદર અંદર ઇન્ટરેક્શન કરી શકત, પણ મેં એની સાથે એટલી બધી વાતો કરીને એમાંથી મને એટલું બધું જાણવાનું મળ્યું ને મેં એટલા બધા સવાલ કર્યા. તો મિત્રો, એવું નથી કે એમ કે મિત્ર આપણા સંતાનના મિત્રો સાથે ન બોલાય, એની સામે જોવાય જ નહીં, એ અંકલ હાય કે એવું નહીં. અંકલે વાત કરી છે, અંકલ કોઈક વાર રમવા જાય એની સાથે, હા, આંટી કોઈક વાર વાત કરે, હા, એ લોકોને કંઈ હોમ ફંક્શનિંગમાં કે એવું ઇન્વોલ્વ કરો કે જેથી કરીને તમે લોકો વાત કરો તો રોલ પ્લેઇંગમાંથી they would learn. હા, તો મોટા છોકરા હોય તો એને સ્પેસ આપીને એની સાથે વાત કરો, એના લેવલની, એનું પણ વ્યૂ શું છે એ સાંભળીને એ એનો વ્યૂ બિલકુલ ડર્યા વગર રજૂ કરી શકે એ રીતે તમે એને તક આપો અને પછી તમને જે તમારે શીખવાડવું હોય એ તમને મોલ્ડ કરીને એને એની પાસે કન્વે કરતાં આવડવું જોઈએ, એ કરો. હા મિત્રો, તો બીજું એક હું તમને કહું કે મા બાપ જ શું કામ, મા બાપે ઘેર આવતા જે વડીલો હોય, એના કાકા કાકી હોય કે વોટ એવર ફ્રેન્ડ્સ હોય, તો એ દરેક જણાની જુદું જુદું વ્યક્તિત્વ છે. તો જુદા જુદા વ્યક્તિત્વ પાસેથી તમારે શું શીખવાનું છે, એની સાથે કેમ વાતચીત કરવાની છે, એને સ્વીકારીને કેમ એની પાસેથી બધું જાણી લેવાનું છે. હા, આ બધું પણ તમારે એને પાઠ આપવા પડે, આને પાઠ આપ્યો જ કહેવાય મિત્રો. અને રૂટીનમાં તો સાહજિક વાત થતી હોય છે, પણ ઘણી વખત ઘણા લોકોના બી પ્લાન વાત વણી લેતા આવડે નહીં ભાઈ સાહેબ, બધાને કંઈ એવું ફાવતું હોતું નથી, જમ્યો અને એવું જ આવડે. તો એવા વખતે છે ને એક તમે પ્લાન ટાઈમ રાખો કે જમવા બેસો ત્યારે સન્ડે મોર્નિંગમાં કે કોઈ વાર બ્રેકફાસ્ટ કરો ત્યારે કે એવું એક ટાઈમ રાખો કે જ્યારે તમે સવાલ જવાબ ને આવી વાત કરશો કે એવી કોઈ ગેમ કે કંઈક એમાં એ લોકોને ઇન્વોલ્વ કરો. હા, તો મા બાપ સાથે ગોષ્ઠી એ બહુ જ મહત્ત્વ છે મિત્રો, વાતચીતનું બહુ જ મહત્ત્વ છે. બાળપણ, યુવાની અને ત્યાર પછી મોટા થઈને પણ આ વાતચીતનો દોર ચાલુ રાખવો જોઈએ. હા, ઇન્ટ્રોવર્ટ છે, પોતાનામાં રહે છે, છાપામાં માથું નાખીને બેસી રહે છે, એવું નથી હોતું, એની પાછળ કંઈ કારણ હોય છે, પણ આપણે એમાં અત્યારે નથી પડતા. તો એક વાત આયોજિત કરવાનું તમે ન આવડતું હોય તો પ્લાન રાખો. તમારા મનમાં ફટાફટ વિષયો આવી જ જવા જોઈએ કે મારે આટલી આટલી વાત એને કહી દેવી છે.
હા, અને મિત્રો, મેં તમને કહ્યું કે દાખલા સાથે કંઈક એવું બન્યું હોય ત્યારે તમે એ વાત રજૂ કરો ને એના વ્યૂ જાણો અને પછી વ્યૂને મોલ્ડ કરવા ટ્રાય કરો. અને મેં તમને કહ્યું કે જે લોકોને માતા પિતા સાથે ગોષ્ઠીનો સમય નથી મળ્યો કે માતા પિતા ચૂકી ગયા છે, હા, એ બાળકો, મેં તમને કીધું કે સ્વકેન્દ્રિત, વિવેક બુદ્ધિ વગરના, આ નિર્ણય ન લઈ શકનારા, આત્મવિશ્વાસનો અભાવ એન્ડ સો ઓન, ઘણું બધું એ લોકો ઘણાથી વંચિત રહી જાય છે મિત્રો. તો મિત્રો, મને આશા છે કે તમને આ મારો વાત જે છે કે માતા પિતા સાથે ગોષ્ઠી ગમી હશે અને તમે માતા પિતા હો, મોટા ભાઈ બહેન હો અથવા તમે પોતે યુથ હો, તમે પોતે બાળક હો, તો આ રીત તમે શરૂ કરજો. હા, એ લોકો ના કે તો તમે એને પૂછીને પછી તમે એનરીચ થવા ટ્રાય કરજો મિત્રો. અને as usual I tell you, I am very much thankful to you. મારી કોઈ પણ રીલ હોય કે મારી ઇવનિંગ ટોક હોય કે મારી યુટ્યુબની આ ટોક હોય, હા, રીલ પણ મારા છોટી ખુશીના હોય, હા, કે at the end of the day evening ટાઈમમાં જસ્ટ ફોર ફન આપણે લોકો ઇન્ફોર્મલ વાત સાથે થોડુંક કાઉન્સેલિંગ ને થોડીક ટિપ્સ હું આપતી હોઉં છું. બધામાં તમારા લોકોનો સહકાર બહુ સારો છે એટલે મને ગમે છે. અને એઝ I told you, આનો એક નક્કી વર્ગ છે, હા, જેને આ પ્રકારની વાતચીતમાં રસ છે. તો જેને છે એને તો છે જ મિત્રો. હા, સો મિત્રો, મેં તમને કહ્યું છે કે તમે વિષયો મને આપી શકો. હા, તમારે જો અને તમે મને પૂછી પણ શકો મિત્રો. હા, મેં તમને કહ્યું કે હું ઘેર પણ કાઉન્સેલિંગ કરું છું. I don't charge, friend. હા, ઘણા એવી રીતે મને અમુક પ્રશ્નો બે ચાર હોય એવી મુશ્કેલી પૂછતા હોય છે, ધેન they don't કમ, અથવા તો એ થોડુંક એ લોકો કહે કે અમારે આટલું જાણવું છે, તો હું એને વિડીયોથી જવાબ આપું છું સેટ કરીને, વન ટુ વન સામે બેસીને પણ આપતી હોઉં છું. અને જેને પ્રોબ્લેમ અમુક હોય છે એવા ઘેર તો ઘણા વારા ફરતી આવતા હોય છે મિત્રો. તો તમે પણ, હું અમદાવાદમાં છું, તમે પણ લાભ લઈ શકશો. Thank you so much, friends, and આશા છે તમને ગમ્યો હશે આ એપિસોડ. હા, નહીં તો જુદા જુદા એપિસોડ સાંભળતા તો રહેશો જ.